રમઝાન માસ દરમિયાન મલેશિયામાં મોરલ પોલીસ સક્રિય બની છે. દેશભરમાં રોજા ખોલનારા પર સોળ પોઈન્ટ પાંસઠ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત તેમને એક વર્ષની જેલની સજા પણ થઈ રહી છે. તો રસ્તાઓ પર પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ ક્યારેક યુનિફોર્મમાં તો ક્યારેક સાદા કપડાં અને ખાવાના સ્થળો પર દરોડા પાડી રહી છે. આ સમયગાળા દરમિયાન જો કોઈ બિન મુસ્લિમ વ્યક્તિ મુસ્લિમને ખોરાક, પાણી અથવા તમાકુ વેચતી જોવા મળે છે તો તેને સજા કરવામાં આવે છે. મલેશિયાના ઇસ્લામિક વિભાગે આ વર્ષે આવા દસ સ્થળોને હોટસ્પોટ તરીકે પસંદ કર્યા છે, જ્યાં આવી ઘટનાઓ સૌથી વધુ બની રહી છે. ગયા વર્ષે દેશના મલાક્કા રાજ્યમાં રમજાનનો ભંગ કરવા બદલ સો મુસ્લિમોની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે વર્ષ બે હજાર બાવીસમાં આંકડો એકતાલીસ સુધી મર્યાદિત હતો. મલેશિયાની વસ્તી લગભગ ચોત્રીસ મિલિયન છે. તેમાંથી લગભગ બે કરોડ લોકો મુસ્લિમ છે. તેમના માટે લગ્ન, તલાક અને રમજાન જેવા પ્રસંગોએ શરિયા કાયદાનું પાલન કરવું જરૂરી છે. એક અહેવાલ અનુસાર છેલ્લા કેટલાક વર્ષોમાં મલેશિયામાં ઇસ્લામને લઈને કટ્ટરવાદ વધ્યો છે. તેનું મુખ્ય કારણ મલેશિયામાં વર્ષ બે હજાર બાવીસમાં યોજાનારી સામાન્ય ચૂંટણી છે. આ ચૂંટણીઓમાં મલેશિયાને લઈને મલેશિયન ઇસ્લામિક પાર્ટીને ગયા વખત કરતાં પચીસ વધુ બેઠકો મળી છે. તો બસો બાવીસ સભ્યોની સંસદમાં તેતાલીસ બેઠકો સાથે પાસ સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી હતી. જો કે તેઓ હાલમાં ગઠબંધન સરકારનો હિસ્સો નથી. ચૂંટણીમાં સારા દેખાવ બાદ દેશમાં પાસ પાર્ટીનું વર્ચસ્વ વધ્યું છે. આ સિવાય પાર્ટીના નેતા હાદી અવાંગ પણ ધાર્મિક શિક્ષક છે કે જે કડક શરિયા કાયદાના અમલનું સમર્થન કરે છે. એક અધિકારીએ સીએનએનને જણાવ્યું છે કે બે હજાર ત્રેવીસ કરતાં આ વર્ષે મલાક્કા રાજ્યમાં વધુ દરોડા પાડવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.